છેલ્લા પંદર દિવસમાં કંપનીમાં ત્રણ વખત ચોરીની ઘટના બનતા કંપની સત્તાધીશો ચિંતાતુર બન્યા છે ત્યારે આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સ્ટીલ ફેપ ઇક્વિપમેન્ટ કંપનીના સત્તાધીશો તસ્કરોથી પરેશાન છે

હતી એક કંપનીમાં સતત ત્રીજી વાર તસ્કરોએ હાથફેરો કરતા તસ્કર જાણભેદ હોવાની શક્યતાને નકારી શકાય નહીં આ ઘટના અંગે કંપની સંચાલક દ્વારા પોલીસે લેખિત ફરિયાદ સાથે સીસીટીવી ફૂટેજ આપતા ફૂટેજના આધારે પોલીસે તસ્કરોની શોધખોળ શરૂ કરી છે એક સીસીટીવી ફૂટેજમાં તસ્કર કેમેરા પર કપડું નાખતો પણ નજરે પડ્યો છે ત્રણ વખત ત્રાટકેલા તસ્કરોએ કંપનીમાંથી લોખંડના સામાનની ચોરી કરી છે હું કેતન પટેલ સ્ટીલ ફેબિકવિપમેન્ટ કંપનીમાં જનરલ મેનેજર તરીકે ફરજ બજાવું છું અમારી કંપનીમાં છેલ્લા બે અઠવાડિયાથી ચોરી થઈ રહી છે પહેલી ચોરી આઠ નવ બે હજાર પચીસના રોજ થયેલ જે સીસીટીવી કેમેરામાં કેપ્ચર થયેલ ને અંદાજે એક લાખ પચાસ હજારની ચોરી થયેલ એની જાણ મેં પોલીસ સ્ટેશનમાં કરી કરેલી બીજી બીજી ચોરી તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ થયેલી જેમાં અંદાજે એક લાખ રૂપિયાનું એસએસનું રો મટિરિયલની ચોરી થયેલી એની જાણ બી અમે પોલીસ સ્ટેશનમાં કરેલી આજે વહેલી સવારે ચાર વાગ્યાના અરસામાં ફરી કંપનીમાં પ્રવેશ કરી ચોરીનો અંજામ આપ્યો હતો વારંવાર એક જ જગ્યાએથી આવી રહ્યા છે ચોર ને ચોરીને અંજામ આપી રહ્યા છે આ ચોરીની જાણ અમે પોલીસ સ્ટેશનમાં કરેલી છે અમારી પોલીસને વિનંતી છે કે આનો વહેલી તકે ઉકેલ લાવે